અત્યારે અમારે Vijay Bhagat ગીતાબેન નો જે વિવાદ ચાલે છે, અમે પણ જરા ભૂતકાળમાં એવી વાત સાંભળેલી કે ભાઈ બટુકભાઈ તારપરાનો આ બંગલો છે, તો જે Satadhar રોડ ઉપર અને અત્યારે હાલમાં જે ગીતાબેન રહે છે, આ બંગલો સાહેબ ખરેખર કોનો છે?
મારો પોતાનો છે.
તમારા પોતાનો છે. પછી Satadhar જમીન લીધી 4,12,000માં લીધી હતી, 4,12,000, બહુ સરસ.
હા, 4 લાખ.
પછી 1 લાખ રૂપિયા હરેશભાઈ ને કામ પેટે વિસાવદરમાં ઉચક, એ તમારા બંગલાનું કામ કરતા,
બંગલાનું કામ કરતા હતા. હા હા, મૈત્રી કરાર જેવા સંબંધો હતા.
મૈત્રી કરાર જેવા સંબંધો હતા, એટલે બે જણા સાથે જ રહેતા હતા અને મૈત્રી કરારના નામ નીચે આપ બંને એક સાથે રહી અને જે કાંઈ સંસારિક સુખો ભોગવવાના હોય એ આપના બંને દ્વારા ભોગવવામાં આવતા હતા.
હા હા
બરોબર છે ને? કઈ ખોટું ખુલીને કહેજો, જે કેવું હોય ખુલીને.
ના ના, ખોલી ખોલી ખોલી.
એટલે આપને ને ગીતાબેનને આવા સંબંધો હતા 2008થી કે એ પહેલાથી?
પહેલાથી હતા. પછી મેં બે ચાર હા હા હા, 2004-5.
એ પહેલા એટલે એ પહેલા આપનું જ્યારે રણકાર ફાર્મ હતું ત્યારથી, 2004-5થી
હા, ત્યારથી હું આવતો હતો.
વિજય બાપુ પણ રણકાર ફાર્મે આવતા.
હા હા હા, મજામાં મજામાં.
સાહેબ મજામાં? સાહેબ આપનું શુભ નામ?
બટુકભાઈ.
બટુકભાઈ તારપરા.
હા, બટુકભાઈ.
જી, આપ મળ્યા આવ્યા, ખૂબ આનંદ થયો. આની પહેલા પણ આપણે મળ્યા છીએ અને આપના દ્વારા જે અમે જે સત્યને ઉજાગર કરવા માટે આગળ નીકળ્યા છીએ એમાં બળ પૂરું પાડવા માટે અને સત્યને ઉજાગર કરવા માટે આપ પધાર્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
હા હા હા.
અને સાથે સાથે શ્રી આપા ગીગાના ઓટલાના મહંત તરીકે આપને આશીર્વાદ પણ આપું છું. અચ્છા, હવે સાહેબ આજે અત્યારે અમારે Vijay Bhagat ગીતાબેન નો જે વિવાદ ચાલે છે, અમે પણ જરા ભૂતકાળમાં એવી વાત સાંભળેલી કે ભાઈ બટુકભાઈ તારપરાનો આ બંગલો છે, તો જે Satadhar રોડ ઉપર અને અત્યારે હાલમાં જે ગીતાબેન રહે છે, આ બંગલો સાહેબ ખરેખર કોનો છે?
હમ. હમ. મારો પોતાનો છે.
તમારા પોતાનો છે.
હા હા
એટલે એનો કાંઈ પુરાવો ખરો આપની પાસે?
હા, મારી પાસે છે ને.
શું છે પુરાવામાં?
આ રહ્યો, આ એની જમીન લીધી કાગળ છે.
આ જમીન આપે લીધી હતી?
હા
લાવો જોઈએ. અચ્છા, આ જમીનની ખરીદી આપના દ્વારા કરવામાં આવેલ હતી, બરોબર.
હાજી.
આપે જમીન કેટલા લાખ રૂપિયામાં લીધેલી?
4 લાખ.
4 લાખ રૂપિયામાં. અંદાજે કેટલા વર્ષ થયા સાહેબ?
અંદાજે 2008માં લીધી હતી.
2008માં નહીં હોય સાહેબ, આમાં હું આપને તારીખ જોઈને કહું છું.
હા
હા, 2008માં છે લખાણ.
હા
હા, 2001/2/2008 ના રોજ આપણે આ જગ્યા લીધી.
હા
બરોબર છે, બરોબર છે. પછી 2008 પછી આપે ત્યાં બંગલો પોતે બનાવ્યો કે કોઈ બીજાના મારફત?
હા, અહીંયા અમારે એક વિસાવદરના ભાઈ અને હરેશભાઈ બે એને કામ આપ્યું હતું, એણે બંગલો એ બનાવ્યો.
હરેશભાઈ. અચ્છા, એ બંને કોર્પોરેટ કોન્ટ્રાક્ટર હતા.
હા, એને ઉધડો આપી દીધો હતો 500 રૂપિયા.
અચ્છા અચ્છા, બરોબર બરોબર. હવે આ બંગલો બનાવવાનું કારણ શું સાહેબ આપે ત્યાં?
અમારે હું પહેલેથી જ હજી 50 વર્ષથી જગ્યાને માનું છું, આપા ગીગાના.
કેટલા વર્ષથી?
50 વર્ષથી.
50 વર્ષથી.
પહેલેથી હું સમુદ્ર એટલે જાતી જ જાતો અને મને અતૂટ શ્રદ્ધા હતી Satadhar આપા એટલા ઉપર.
અચ્છા અચ્છા, આપા ગીગાની જગ્યા ઉપર. બરોબર બરોબર.
એટલે મેં કીધું અહીંયા હવે આપણે છેલ્લી જિંદગી અહીં રાખી અને દર્શન બર્શન કરીએ, રોજ સવાર સાંજ આરતીના દર્શન થાય એટલા માટે મેં બંગલો લીધો હતો.
અચ્છા, બંગલો બનાવ્યો હતો
મારે ને આ બંગલો બનાવ્યો હતો, બરાબર.
એટલે આપની દ્વારા રોજ સવાર સાંજ જગ્યામાં દર્શન થાય.
અને હા, એટલા માટે
અને ત્યારે હું આવતો ત્યારે પણ તમે ઘણી વખત મેં આપને જોયેલા છે.
હા આપણે જોયેલા છે. આપણે જીવરાજ બાપુ હારે બેઠા હોય છે, આપણે બેઠા હોય પહેલાં.
જીવરાજ બાપુ હારે. હાજી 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 હાજી, બહુ સરસ.
એટલે ત્યાર પછી બંગલો બનાવ્યા પછી થોડા ટાઈમ પછી બાપુને એને મેં હાંધો થઈ ગયો બધું, વિજય બાપુ અને ગીતાબેન.
કોને? હા, ગીતાબેનને.
એટલે મારે એને અણબનાવ થયો એટલે હું જાતો બંધ થઈ ગયો.
અચ્છા, તમારે કોની સાથે અણબનાવ થયો?
ગીતાબેન.
ગીતાની હારે.
હા, ગીતાબેન.
અમારા તો ગીતાબેન, તમારી ગીતા, પ્રેમ પ્યારી ગીતા એમ.
હા, એમાં મારી ગીતા. અને હા,
અચ્છા, આપને ને ગીતાને શું સંબંધ હતા?
થોડો અણબનાવ થયો એટલે પછી હું જાતો બંધ થઈ ગયો.
અચ્છા, એ પેલા તમારે ને ગીતાબેનને શું સંબંધો હતા?
એટલે અમારે બેને એવું મૈત્રી કરાર જેવા સંબંધો હતા.
મૈત્રી કરાર જેવા સંબંધો હતા.
હા, એટલે એ હા
એટલે બે જણા સાથે જ રહેતા હતા અને મૈત્રી કરારના નામ નીચે આપ બંને એક સાથે રહી અને જે કાંઈ સાંસારિક સુખો ભોગવવાના હોય એ આપના બંને દ્વારા ભોગવવામાં આવતા હતા.
હા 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 હા.
બરોબર છે ને? કઈ ખોટું ખુલીને કહેજો જે કેવું હોય ખુલીને.
ના ના, ખોટું ખોટું બરોબર છે.
એટલે આપને ને ગીતાબેનને આવા સંબંધો હતા 2008થી કે એ પહેલાથી?
હા, એ પહેલાંથી જ હતા અને પછી બંધ થઈ ગયો અંદર 2004થી.
એ પહેલા એટલે એ પહેલા આપનું જ્યારે રણકાર ફાર્મ હતું ત્યારથી,
હા, 2004-5થી છે.
2004-5થી
હા, બાપુ અહીંયા આવતા, વિજય બાપુ.
વિજય બાપુ પણ રણકાર ફાર્મે આવતા.
હા.
અચ્છા અચ્છા, 5માં, બરોબર.
હમ
એટલે તમારે અને તમે અને અમારા ગીતાબેન બંને રણકાર ફાર્મમાં રહેતા હતા.
હમ રહેતા, હા.
એટલે તમારે મૈત્રી કરાર કે જે કાંઈ આપના રિલેશનો હતા, એટલે મૈત્રી કરારના નામે શરીર સુખથી માંડીને બધી પ્રકારના સંબંધો હતા અને આપ એને બધી રીતે સંપૂર્ણ રીતે સાચવતા હતા.
હા, એ રીતે રહેતા હતા હા હા હા
સરસ, ખૂબ સારું કહેવાય.
હા. પછી
અને પતિ પત્ની તરીકે
હા, એટલે એવી રીતે જ રહેતા.
એવી જ રીતે રહેતા હતા, પતિ પત્નીની જેમ જ.
હા, અને તે પછી એટલે બંગલા અમારે એક વિજય બાપુને Satadhar જ્યાં જ્યાં આવવાની વધારે થઈ ગયું એટલે અમારે અણભાવ એટલે મેં મૂકી દીધું.
હા, એટલે તમારે ને ગીતાબેનને બેનને અણબનાવ થયો
હા, એટલે એ પછી મેં Satadharની જગ્યા બદનામ ન થાય એટલે સાઈડ લાઈન થઈ ગયો હું.
એટલે તમે સાઈડમાં વયા ગયા.
હા, બસ સાઈડમાં.
એટલે સાઈડ લાઈનમાં થવાનું કારણ એવું ખરું કે Vijay Bhagat અને ગીતાબેનને ગીતાબેને તમને છોડી અને વિજય ભગતને પકડ્યા અને વિજય ભગતને ને ઈ બેયને અનૈતિક સંબંધો થયા એવું.
હા હા હા, એ દરમિયાન મેં 2018માં
એ તો પછી બહુ આઘું યાર.
2018માં વિજય બાપુને કીધું કે ભાઈ, આ તમારી રાધે મને સમજાવો, આવી રીતે કરે ને આવું બધું છે એ ખરાબ છે, બધું બંધ કરી દો.
હા
તમારે હું એટલું બધું હેત ઉભરાઈ જાય તમને, તો તમે એને સિક્યોરિટી આપો છો ને આ બધું ઓલું કરો છો ને એવું હું કહી આવ્યો રૂબરૂ એને.
હા, 2018માં Vijay Bhagat પાસે જઈને.
હા, તો પછી આ ગીતાને એણે મોકલીને હવે આમ છે ને તેમ છે ને મારું આમ થઈ ગયું ને સમાન, એટલે મેં જતું કર્યું ભાઈ.
અચ્છા અચ્છા, તમે મન મોટું રાખ્યું.
મોટું રાખ્યું એટલે એ નકર એ બધું બંધ કરાવ્યું હતું મેં ત્યાં 18માં. હા હા, એ મેં કે આ બધું બંધ કરી દો ભાઈ તમારું નાટક.
2018માં આપે બંધ કરાવ્યું હતું. બરોબર છે, બરોબર છે.
એટલે પણ એ પછી બધું મિક્સ થઈ ગયું એટલે પછી આપણે જતું કર્યું બધું.
હા, એટલે આપણે તો ખુલ્લી જ વાત કરવી છે કે Vijay Bhagat અને ગીતાબેનને નાજાયજ સંબંધો થઈ ગયા ખરા?
એવું જ હોય ને તો જ થાય ને, એક ને એક બધા એક બે જેવી જ વાત છે ને.
એક ને એક બે જેવી, બે જણા ત્યાં તમારા બંગલામાં ભેગા રહેતા ખરા?
એ ભાઈ ખ્યાલ નથી, એટલે એ પછી આવતા હું તો પછી મૂકી દીધો એટલે પૂરું થયું.
બરોબર. પણ આવતા જતા બંગલે,
આમ આવતા જતા હોય.
બંગલે આવતા જતા ને Vijay Bhagat રણકાર ફાર્મમાં આવતા જતા અને તમે જેતપુર પણ આવતા ને અહીંયા પણ રહેતા.
હમ હમ હા, જેતપુર રહેતો હવે અહીંયા.
બરોબર છે. એટલે આપણે તો તારપરા સાહેબ આપા ગીગાને સાક્ષી રાખી.
સત્યમેવ જયતે નહીં આપણે રાખવાની છે.
હા, હે સત્યમેવ જયતે, Satadharનું જે કાંઈ સત્ય છે અને બહાર લાવવાની અમારી કોશિશ છે.
સત્યમેવ જયતે, સાચું હોય ત્યાં. હા, Satadhar.
આપણે પણ કોઈની બેન દીકરી પણ છતાં હવે ના છૂટકે Vijay Bhagat અને ગીતાબેન કોઈ પણ સંજોગોમાં માનવા તૈયાર નથી. અને આજે અમને એટલું બધું પૂરક બળ મળ્યું છે કે આપના દ્વારા જે પૂર્વાશ્રમના સંબંધો હતા એને ઉજાગર કર્યા, જેને હિસાબે અમે એક વખત પુનઃ પ્રસ્થાપિત કરી શકશું કે Vijay Bhagat અને ગીતાબેનના નાજાયઝ સંબંધો છે. એને આપ પુષ્ટિ આપો છો ને?
હા હા,
હા, બરોબર. એટલે પછી તમે બીતા નથી ને?
નહીં, હું કોઈના બાપથી બીતો નથી.
આ વિડીયો અમે જાહેર કરવાના છીએ, કાંઈ વાંધો નહીં ને?
હા, કાંઈ વાંધો નહીં. હા,
કાંઈ મૂંઝાવાની જરૂર નથી.
નહીં.
બરોબર છે.
હમ
આ બંગલો જે તમારો કયો છો, તમે જે કયો છો કે તમારો છે, તો એ બંગલો લેવા માટે તમે જરૂર જણાએ કેસ કરશો?
હા હા,
ખાલી કરાવવા માટે ફરિયાદ કરશો?
ફરિયાદ કરીશ ને હું. હા
શેમાં? પોલીસમાં?
હા
પોલીસને ફરિયાદ કરવા માટે આપની તૈયારી છે કે ભાઈ મારો બંગલો મને મળી જાય.
હા, તૈયાર. હા
અચ્છા, તમે જે બંગલાના બાંધકામના જે કાંઈ પૈસાઓ વાપર્યા તેના કોઈ એવિડન્સ છે તમારી પાસે?
હા હા, છે ને, મારી પાસે.
તો મને આપો તમે.
પુરવાર કરીશ તમને.
હા, આ એવિડન્સ શેના લઈ આવ્યા છો?
હા, એ જ છે.
હા, તો આપો ને ભાઈ સાહેબ. અચ્છા, આમાં 2 લાખ રૂપિયા લખ્યા છે વિજય બાપુને. અચ્છા, આ બધા પૈસા આપના દ્વારા આપવામાં આવેલ છે.
હમ.
બહુ સરસ, બહુ સરસ. એટલે સત્તાધારના સેવક તો છો જ તમે, એમ ને?
હમ.
કારણ કે આ ત્યારે પૈસા આપ્યા વિજય બાપુને કુલ 3 1 લાખ રૂપિયા પાછા. પછી સત્તાધાર જમીન લીધી 4,12,000માં લીધી હતી.
હા, 4,12,000.
4,12,000, બહુ સરસ. પછી 1 લાખ રૂપિયા હરેશભાઈ ને કામ પેટે વિસાવદરમાં ઉચક.
એ આ બંગલાનું બાંધકામ કરતા એ. હા, એ હા, કામ કરતા હતા.
ઈ તમારા બંગલાનું કામ કરતા હરેશભાઈ, અટક કઈ હતી એની?
સુરેશભાઈ વાણિયા.
હરેશભાઈ, હરેશભાઈ વાણિયા.
વાણિયા.
અચ્છા, પાછા વિજય બાપુ નિલેશને આપવા 3 લાખ રૂપિયા. ઈ શેના છે ભાઈ?
એ નથી, એ જુદું છે.
અચ્છા, એ જુદું છે.
હા.
હા હા હા, કાંઈ વાંધો નહીં. આ વિજય બાપુને 500 રૂપિયા થઈ રહ્યા, એ તો બહુ સારું કહેવાય. 50,000 રૂપિયા હરેશભાઈને, કુલ 3.5 લાખ રૂપિયા.
હા, એ. હા, એ બંધ બંધ.
એટલે એ આ બંગલાના બાંધકામનો ખર્ચ લાગે. અચ્છા, આ હરેશભાઈને 1 લાખ રૂપિયા.
એનું આખું એ હિસાબ છે બંગલાનો બધો.
એટલે આ બધો એનો હિસાબ છે બંગલાનો. ખૂબ સરસ.
હા.
એટલે આની ઉપરથી એવું નક્કી થાય છે કે બંગલાની માલિકી તમે કોઈને વેચાણ તો નથી આપી દીધો ને વચમાં?
હા, માલિક નહીં, કોઈ નથી આપ્યો.
ગીતાબેનને વેચાતો તો નહોતો આપ્યો ને?
નહીં નહીં, કોઈને વેચાતું નહીં.
બીજા કોઈને કાંઈ આપ્યું હોય ને પૈસા લઈ લીધા હોય એવું તો નથી ને?
નહીં નહીં, કોઈ નહીં.
આજની તારીખમાં બંગલો તમારો છે, બંગલો તમને મળવો જોઈએ એવું તમે માનો છો.
છે. હા જી,
જરૂર જણાય તમે પોલીસ ફરિયાદ કરવા તૈયાર છો.
તૈયાર.
ખૂબ ખૂબ આભાર બટુકભાઈ, તમારા દ્વારા અમને આ જે માહિતીઓ આપવામાં આવી એને અમે આજે જ મીડિયાની અંદર મૂકશું અને સમગ્ર લોકોને પ્રકાશ પણ પાડશું અને અમે પણ તમને મદદ કરશું કે તમારો બંગલો તમને મળી જાય.
હા હા.
બરોબર છે? એવો અમારા દ્વારા પણ પ્રયત્ન કરશું અને 100% એમાં તમે જેમ સત્ય ઉજાગર કરવા માટે સહાય આપી છે એમ અમે પણ આપની સાથે રહેશું. ખૂબ ખૂબ આપનો આભાર માનીએ છીએ. જય શ્રી આપા ગીગા.